રાજકોટ જેતપુર લેન હાઈવે ની કામગીરી શરૂ છે અને દરરોજ લાખો વાહન ચાલકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે આંદોલન સમિતિ દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટી અને કલેક્ટર ઓફિસે ઘેરાવ કરી અને અમે લાખો વાહન ચાલકોનો અવાજ બની નાતા આજે અમે નેશનલ હાઈવે ઓથોરિટી ના નિંદ્રા માંથી જગાડવા માટે હાઈવે પર ચક્કાજામ કરીને જનાક્રોશ ઠાલવ્યો છે કારણ કે ગઈકાલે જુનાગઢમાં કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણ ને આ હાઈવે નો કરવો અનુભવ થતા તેમને માર્મિક ટકોર કરી છે તેને રાજકોટના સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાંસદો અને ધારાસભ્યો આ બાબતે કેમ કઈ નથી બોલતા દરરોજ કલાકોનો ટ્રાફિક ચક્કા જામ અકસ્માતો ની હારમાળા બિનકાયદેસર ટોલ વસુલાત અને જ્યાં જોવો ત્યાં ખાડાઓ દરરોજ આ રીતના અનેક પ્રકારની વાહન ચાલકોને રાજકોટ અને જેતપુર હાઈવે નામ સાંભળતા જ માથાનો દુખાવો શરૂ થાય તેમ છતાં તંત્ર કલેક્ટર તંત્ર નેશનલ હાઈવે ઓથોરિટી માત્ર ફોટો સેશન કરે કોઈ જાતનું ગ્રાઉન્ડ ઉપર વાહન ચાલકોને કોઈ ફાયદો નથી ખૂબ જ શરમજનક બાબત કહેવાય રાજકોટ જેતપુર હાઇવે ઉપર પૂરો તમે એકસો એકસો પચાસ કિલો ટોલ વસૂલો જામનગર અમૃતસર ભારતમાલા હાઇવે ઉપર વિસ્માર રસ્તાને નીચે તમે ત્યાં ટોલ વસૂલા સ્થગિત કરતા હોય તો હાઇવે ઉપર શા માટેની સંપૂર્ણ પર આ બંને ટોલ પ્લાઝાઓ બિન કાયદેસર છે આજે અમે હાઇવે ઉપર ચક્કાજામ કરી અને અમે અમારો વિરોધ દર્શાવ્યો છે આવનારા સમયની અંદર ટોલ જાવ ઉપર અમારા કોંગ્રેસના પ્રદેશના નેતાઓ સાથે વિરોધ કરવાના છે જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં આ સૂત્રો અમે સાર્થક કરીને રહેવાના છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાતના અને જે સૌરાષ્ટ્રના મોટા ભાજપના સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિ છે તેમને ડૂબી મરવું જોઈએ ડબલ એન્જિન કહેવાથી સરકાર મોટી નિષ્ફળતા કહી શકાય સેટેલાઇટ ઉપરથી વાતો કરનારા કે સ્પેસ ટેકનોલોજીનો ઉપયોગ કરીશું લોકસભાની અંદર બહુ વાતો કરે નીતિન ગડકરીજી એક વાર રાજકોટ જેતપુર હાઈવે પર આવીને દેખાડો તમે સ્પેક્સ ટેકનોલોજીથી આ હાઈવે સ્થિતિ જાવ ખાડા ઉપર હાઈવે છે હાઈવે પર ખાડા નહીં હોય ડૂબી મરવું જોઈએ તંત્ર અને ખોટી રીતના વાહન ચાલકો ટોલ વસૂલાત આ કોઈ દિવસ કદાપી ચલાવી હોય સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો